તમે ક્યું અમે શેરો મુદ્દો બનાવીએ છીએ આ સચ્ચાઈ છે આના મતે ઉપર છે મેં તો આના મતે પદાધિકારીઓ સખત સખત આ જોઈ રહ્યા છે કે અત્યારે રાજકોટની અંદર સરકાર દ્વારા પણ તપાસ થઈ રહી છે અને તપાસ સતત પણ રહેશે આ માટે તટસ્થ તપાસ કરવામાં આવશે આમાં લાગણી સભર અમે પણ છીએ લાગણી સભર પત્રકાર તમે પોતે પણ છો જે દ્રશ્ય રાજકોટની અંદર આપે સૌએ ક્યારેય નથી જોયા અને મેં પણ નથી જોયા

આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ 100% કડક તપાસ કડક તપાસ કરશે આ બાબતમાં હું અત્યારે મન ધારણ કરું છું કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે